નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરથી, સ્પોન્સર્ડ બાય ચહલ એકેડમી. હવે નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. વાવેતરના સમયમાં જ સામાન્ય કરતાં વધુ વરસાદની આગાહીથી ખેડૂતો ખુશખુશાલ. હીટવેવથી ત્રસ્ત પ્રજાને હાશકારો. જૂનમાં શ્રીકાર વર્ષાનો વર્તારો. પાકિસ્તાન ભારત સામે જીતી શકે નહીં માટે આતંકવાદીઓ મોકલે છે. યુએસ દૂતાવાસની ભારતીય વિદ્યાર્થીઓને ચેતવણી. અમેરિકામાં ક્લાસમાં ગેરહાજર રહેશો તો વિઝા રદ થશે, કાયમી પ્રતિબંધ પણ શક્ય. દુનિયામાં એક મહિનામાં કોરોનાથી 2861ના મોત. અમેરિકામાં કોરોનાથી દર સપ્તાહે 350થી વધુના મોત. દક્ષિણ એશિયામાં પણ કેસ વધ્યા. Vadodara રેલવે સ્ટેશન બહારથી દબાણ હટાવ્યા. શહેરના અટલાદરા વિસ્તારમાં જેટકો દ્વારા પૂરના જોખમને ધ્યાનમાં રાખીને બે માળનું નવું સબસ્ટેશન બનાવાશે. આજવા સરોવરના 62 ગેટની મેન્ટેનન્સની કામગીરી પૂરી થઈ. યુનિવર્સિટીની પરીક્ષાઓમાં આડેધડ પેપરો તપાસાતા હોવાની ફરિયાદ. મોડી રાતે કાન્હા ગ્રુપના ભાગીદાર બિલ્ડરનો કાકા સસરા પર હુમલો. ઇજનેરોની મોટી ભરતીમાં જીટીયુ સંલગ્ન કોલેજોના વિદ્યાર્થીઓને અન્યાય. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. આઈપીએલ ફાઇનલ: યુદ્ધ પછી પહેલી વખત ત્રણેય સેનાના પ્રમુખોનું સન્માન. રાજનાથ સિંહની એએમસી વિમાનના એક્ઝિક્યુશન મોડેલ બનાવવા મંજૂરી. પાંચમી પેઢીના સ્ટીલ્થ ફાઇટર એરક્રાફ્ટ દેશમાં જ બનશે. ટેકનોલોજી અને પાર્ટ્સ પણ સ્વદેશી હશે. સૌથી વધુ 430 સક્રિય કેસ કેરળમાં, મહારાષ્ટ્રમાં 208 કેસ, Gujarat માં 83 સહિત દેશભરમાં કોરોના વાયરસના 1047 કેસ, 11 દર્દીના મોત નીપજ્યા. મહારાષ્ટ્ર સરકારને ફટકાર, કોઈએ અભિપ્રાય વ્યક્ત કર્યો, તમે જીવન બરબાદ કરી નાખ્યું. વકફ કાયદો 1995ની સંવૈધાનિકતાને સુપ્રીમમાં પડકાર, કેન્દ્ર સરકારને નોટિસ. સિંદૂરનું શૌર્ય દેખાડો, સ્વદેશી અપનાવો, મોદીએ કહ્યું. આજવા રોડ પર કચરો નાખનારને પકડવા 15 દિવસ વોચ, રાતે 2 વાગે યુવક આવતા પકડાયો. કાન્હા ગ્રુપનો બિલ્ડર ધવલ ઠક્કર મર્સિડીઝમાં બેસી રહ્યો, કાકા સસરાને ગુંડાઓ પાસે મરાવ્યા. કોર્પોરેટરના નકલી રબર સ્ટેમ્પ બનાવનાર બેના જામીન નામંજૂર. પાદરાની મહિલા બાવળાની હોટલમાં ગર્ભપાત કરાવવા ગઈ, પોલીસની રેડમાં કૌભાંડ પકડાયું. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ભારત ચોથું સૌથી મોટું અર્થતંત્ર, હવે ત્રીજા સ્થાને પહોંચવાનું દબાણ. સ્વદેશી વસ્તુઓ અપનાવો, ઓપરેશન સિંદૂરમાં ભાગીદાર બનો, મોદીએ કહ્યું. પીએમ મોદી હસ્તે રૂપિયા 5536 કરોડના 27 વિકાસ કાર્યોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત કરાયું.
હરિયાણાના પંચકુલામાં કારમાં સાતનો સામૂહિક આપઘાત. પાંચમી પેઢીના ફાઇટર જેટ પ્રોજેક્ટ માટેના એક્ઝિક્યુશન મોડેલને સંરક્ષણ મંત્રીની મંજૂરી. આવકવેરા રિટર્ન ભરવાની છેલ્લી તારીખ 15 સપ્ટેમ્બર સુધી લંબાવાઈ. ભારતીયોના ઈમેલને સ્પામ જેવા ગણાવવા બદલ ન્યૂઝીલેન્ડના ઇમિગ્રેશન મંત્રી વિવાદમાં. Vadodara રેલવે સ્ટેશન પાસે ગેરકાયદે દબાણો હટાવાયા. શિક્ષકોના પ્રશ્ને આગામી સમયમાં કેન્દ્ર સરકારમાં રજૂઆત કરાશે. સમા વિસ્તારમાં વિશ્વામિત્રી નદી કિનારે તૂટી ગયેલી સેફટી વોલ કોઈનું ભોગ લેશે. મહાનગરપાલિકાની બેવડી નીતિ. કારેલીબાગ રાત્રિ બજારમાં ગંદકી કરનારને રાહત અને શેરડીનો કચરો નાખનારને દંડ. ઇજનેર કૌશિક પરમાર વિરુદ્ધ લાંચનો ગુનો નોંધાયો છતાં વીએમસીએ પગલાં ન લીધા. 5 જૂનથી કર્મચારીઓ આંદોલનના શ્રી ગણેશ કરી હડતાલ પર ઉતરશે. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ફેશન ઉદ્યોગ સાહસિક પત્નીએ 3 વર્ષના પુત્રને વિદેશ લઈ જવા અરજી કરી. છૂટાછેડા લેવા આવેલા દંપતીને સુપ્રીમ કોર્ટે ડિનર ડેટ પર જવા સલાહ આપી. ઈ ફાઇલિંગ યુટિલિટીના અભાવને કારણે નિર્ણય લેવાયો. ટેક્સ રિટર્ન ફાઇલ કરવાની ડેડલાઇન 15મી સપ્ટેમ્બર સુધી લંબાવાઈ. સામૂહિક આપઘાતની આશંકા. પંચકુલામાં એક જ પરિવારના સાત સભ્યોના મૃતદેહ કારમાંથી મળ્યા. ક્લાસમાં બંક મારશો કે કોર્સ અધવચ્ચે છોડી દેશો તો તાત્કાલિક વિઝા રદ થશે. યુએસમાં અભ્યાસ કરતા ભારતીય અને આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓને કડક ચેતવણી. અગાઉ એલસીએ તેજસ અને તેનું એડવાન્સ વર્ઝન તેજસ માર્ક 1 સ્વદેશમાં બનાવાયું હતું. સ્વદેશી ફાઇટર જેટ એએમસીએ ને લીલી ઝંડી. બીસીએના સીઈઓ સામે એપેક્સ સભ્યોની નારાજગી. આજવા સરોવરના 62 દરવાજાના મેન્ટેનન્સની કામગીરી પૂર્ણ કરાઈ. ભારતની આતંકવાદ સામેની લડાઈમાં કોરિયાનું સમર્થન. રત્ન કલાકાર રાહત પેકેજ માટે રાજ્ય સરકારના ધારાધોરણો મુજબના લાભાર્થી મળવા મુશ્કેલ. રાત્રિ બજારની ગંદકીની તસવીર મેયર અને સ્થાયી ચેરમેનને અર્પણ. કાન્હા ગ્રુપના બિલ્ડર ધવલ ઠક્કરના ઇશારે ટોળાનો કાકા સસરા પર હુમલો. સ્થાયી સમિતિના ચેરમેને ગોઠવેલી સાઇટ વિઝિટમાં ખુદ ચેરમેન જ નહીં આવતા વિવાદ સર્જાયો. શેરડીના રસના દુકાનદારે રોડ ઉપર કચરો ફેંકતા 10,000નો દંડ ફટકાર્યો. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ગાંધીનગરમાં સિંદૂર સન્માન યાત્રા પછી મહાત્મા મંદિરમાં 5536 કરોડના વિવિધ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન, લોકાર્પણ કરાયું. ડંખતો કાંટો કાઢીને જ જંપીશું, મોદીનો ટંકાર.
નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં 45 મિનિટનો વિશેષ કાર્યક્રમ યોજાશે. આઈપીએલ ફાઇનલમાં આર્મીનું વિશેષ સન્માન, ઓપરેશન સિંદૂરની ભવ્ય ઉજવણી કરાશે. એએમસીએને 2035ના અંત સુધીમાં એરફોર્સ તેમજ નેવીમાં સામેલ કરાશે. ભારતમાં જ પાંચમી પેઢીના સ્ટીલ્થ ફાઇટર જેટ બનાવવા મંજૂરી, આઈએએફની તાકાત વધશે. ક્લાસ કે અભ્યાસ છોડ્યો તો વિઝા રદ કરાશે, ભારતીય વિદ્યાર્થીઓને અમેરિકાની ચેતવણી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પોતાના મુખ્યમંત્રી કાળના અનુભવો વર્ણવ્યા. શહેરી વિકાસમાં આડે આવતા દબાણો દૂર કરતા ખચકાવવું જોઈએ નહીં. અલકાપુરીમાં 45 ફૂટ ઊંચે ઝાડ ઉપર ચઢેલા યુવાનનો હાઈ વોલ્ટેજ ડ્રામા. ખાબડ મહાત્મા મંદિરમાં પણ નો દીઠા, હવે ખાતા વગર મંત્રીપદે બની રહેશે જેવો મોટો સવાલ. બ્યુટિફિકેશન પાછળ ખર્ચેલા 65 કરોડ ખાડામાં. છાણી તળાવના પાડાઓ પર મસમોટા ભૂવા પડ્યા, ભ્રષ્ટાચારના પોપડા ઉખડ્યા. રાજ્યમાં કોરોનાએ ફરી માથું ઉંચક્યું, એક્ટિવ કેસ 83થી વધી 109ને પાર ગયા. એમએસયુ આર્ટ્સ ફેકલ્ટીનું ઐતિહાસિક બિલ્ડિંગ વોટર હ્યુમિડિટી પ્રૂફ બનશે. ઓર્ગેનાઇઝ્ડ ક્રાઇમ કરતી સિકલીગર ગેંગના 560 બેંક ખાતાઓની તપાસ. વાઘોડિયા તાલુકો નશાના કાળા કારોબારનું એપી સેન્ટર બન્યું. ફતેગંજથી છાણી જકાતનાકા સુધી નખાતા ડિવાઈડરનું કામ વિવાદમાં. હવે નજર કરીએ ગુજરાતની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. આગામી 5 દિવસ માટે 8 રાજ્યોમાં તોફાન અને વરસાદની આગાહી. છત્તીસગઢમાં બસવરાજુના એન્કાઉન્ટર બાદ નક્સલીઓમાં દહેશત ફેલાઈ. જ્યોતિ મલ્હોત્રાએ પહેલીવાર પાકિસ્તાનની મુલાકાત લીધા બાદ ખાસ વિઝા મેળવ્યા હતા. પંજાબના અમૃતસર બાયપાસ પર મંગળવારે એક મોટો ધમાકો થયો. વડાપ્રધાને મહાત્મા મંદિર ખાતેથી 5536 કરોડના પ્રોજેક્ટ્સનું લોકાર્પણ, ખાતમુહૂર્ત કર્યું. અમદાવાદમાં હિમાલયા મોલની બહાર ગઠિયાઓએ પાર્ક કરેલી કારના કાચ તોડી ચોરી કરી. અમદાવાદના કોટ વિસ્તારમાં યુવતી બાથરૂમમાં નહાતી ત્યારે ઉપરથી યુવકે વિડીયો બનાવ્યો. સુરતમાં 13 વર્ષના વિદ્યાર્થીને ભગાડી જનાર શિક્ષકને મળ્યા જામીન. પાલડીમાં રિક્ષામાં બેઠેલા પેસેન્જરને મારા મારીને મોબાઈલ ફોન અને 50,000 રોકડા લૂંટી લીધા. સ્વદેશી અપનાવો અને તમે પણ ઓપરેશન સિંદૂરના ભાગીદાર બનો, પીએમ મોદીની દેશવાસીઓને હાકલ. કડીમાં આપ પાર્ટીના કાર્યાલયનું ઉદ્ઘાટન, ઈશુદાન ગઢવીએ કહ્યું, આખું Gujarat ભાજપના ભ્રષ્ટાચારના ભરડામાં ત્રાહિમામ પોકારી ઉઠ્યું છે. નાલંદામાં આનંદા વિશ્વવિદ્યાલય સર્જતા શ્રી મોરારી બાપુ. થરાદના કરણપુરા ગામે શ્રી રડકેશ્વર મહાદેવ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.